પાલનપુરના મોરૈયા ખાતે banas medical college દ્વારા ગણેશ ચતુર્થી નિમિત્તે મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરી તેમજ કોલેજના ડીનના માર્ગદર્શન હેઠળ ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી, જેનું વિસર્જન કોલેજ ખાતે કરવામાં આવશે. ગણેશ મહોત્સવમાં આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહોત્સવના બીજા દિવસે જ્યારે ડીજેના તાલે બનાસ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ ગરબાની રમઝટ બોલાવી હતી, તેમજ banas dairy ના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના સીડબોલ અભિયાનથી પ્રેરિત થઈ વિદ્યાર્થીઓ દ્વારા વિસર્જન બાદ વૃક્ષારોપણ આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે બનાસ મેડિકલ કોલેજે જે રીતે પ્રગતિ કરી છે તે રીતે આગળ ને આગળ પ્રગતિ કરે, ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં નામ રોશન કરે તેવી ગણેશ ભગવાન પાસે પ્રાર્થના કરી. આ અંગે કોલેજના ડીન અને જણાવ્યું હતું કે બનાસ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન પાસે એટલી પ્રાર્થના છે કે બનાસ મેડિકલ કોલેજના તેમજ હોસ્પિટલ વિદ્યાર્થીઓ બહુ મોટા ડોક્ટર બને અને દેશની સેવા કરે તેવા ભગવાનને પ્રાર્થના કરી.
આજે ગણેશ ચતુર્થી પર મારા banas medical college and હોસ્પિટલના વિદ્યાર્થીઓ સરસ ગરબાનું આયોજન કર્યા છે. આજે ગણેશજીને અમારું પ્રાર્થના છે કે અમારા બધા બનાસ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓને આશીર્વાદ આપે, એ લોકો દેશના બહુ મોટા ડોક્ટર બને અને ખૂબ સેવા કરે. Thank you.
અમારી college Banas medical college Moriya કેમ્પસમાં ગણપતિનું આયોજન કરવામાં આવ્યો છે અને આજે અમે ગરબાની રમઝટ કરવામાં આવી છે, જેમાં અમે સૌ ભક્તિપૂર્ણ આખી રાત ગરબા કરવાના છીએ.
આ વર્ષે banas medical college ખાતે ગણેશ ચતુર્થીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અમારા કોલેજના ચેરમેન શ્રી પીજે ચૌધરી સર અને ડીન સરના માર્ગદર્શન હેઠળ અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ પણ લાવેલ છે અને જેનું વિસર્જન કોલેજ ખાતે જ કરવામાં આવશે. આ ઉપરાંત banas dairy દ્વારા અને માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી દ્વારા સીડબોલનું જે અભિયાન ચાલુ કરવામાં આવેલ છે, જેના માર્ગદર્શનથી પ્રેરિત થઈને અમે કોલેજ ખાતે વિસર્જન બાદ એક વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલ છે. ગણેશજીને અમારી એટલી જ પ્રાર્થના છે, જે રીતના banas medical college પ્રગતિ કરી રહી છે, આ જ રીતે આગળ ને આગળ પ્રગતિ કરે અને ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં અમારી કોલેજનું નામ રોશન થાય એવી આશા રાખીએ છીએ. બોલો ગણપતિ બાપ્પા મોરયા.